જો કોઈને સોમ જો કોઈને સોમા ચોત્રીસ પીવડામાં નાટક થતા હોય ને છોકરાઓને, તો એક ચમચી સોમા ચોતરીની ભરવાની, એને દેવાનું અને સીધો જ આ તલનો મૂકવા મોઢામાં નાખ દેવાનું. એટલે એને જો ખબર જ ન પડી.
આ તો મૂકો કરો.
હાલો હાલો હાલો, આપણે આ આ ખવડાવ. હાલ તને ક્યાં જવું છે? વેદા કે નકરી મને ફર ફેરવાજ કરે, ફેરવાજ કરે, પણ દીકા જવું પડે ને. હા, ગ્રોસરીઝ પતી ગઈ છે તો લેવા જવાનું છે. વેદાને ઉપાડી હારો હાર, મતલબ પાપા એકલા લઈ આવીએ કે, પણ કીધું આમ બધા જાય ને તો એની આદત પડે ને થોડી, એટલે ઉપાડીએ છે. સ્ટ્રોલરમાં હજી બહુ આદત નથી પડી, તો સ્ટ્રોલરમાં નાખી નાખીને લઈ જવાની છે એને, એવું છે. સારું હાલો, ત્યારે મળીએ પછી. અહીંયા આવું છે ને, એમાં બેબીને બેસાડે કે ઉપર એવું, પણ આ આટલા બધા પછી આ નીકળે એમ છે. અને આ બધા લોકડ હોય, આમાં વન યુરો નાખો ને તો નીકળે. આ આ કેટલા કાઢવા પડે. તો કીધું કાંઈ નહીં, આપણે સ્ટ્રોલર જ લઈ લઈએ. બેનને ભીં પડે તો પડે, પણ સ્ટ્રોલર જ.
લો.
હવે તો થોડુંક ત્રાસું રખાય એને કે શું કેવું,
આમ બે હે જોયો.
બહુ ભીં પડે, બેલ્ટ બંધાય એટલે થોડુંક લૂઝ રાખતા હોય એનો, મને લાગે થોડોક વધારે એના માટે ટાઈટ છે.
લૂઝ જ છે. જો તો ખરા,
એ ઓલું પહેરાયું છે ને એટલે નથી લાગતું એવું.
લૂઝ જ છે.
સારું હાલો તો ચલો ચલો.
પણ આને આમ આમ કરીને લઈ ગયા હોત તો હાલે કા?
મેં તમને કીધું તું હાલો વયા જઈએ એમને. વરસાદ આવતો હતો ને તે ગાડી લઈને આવ્યા, હા, નહીંતર હાલીને આવું તું મારે.
પેલી લીધી.
પણ હવે ઠીક છે. લીડલમાં આવ્યા છે ફ્રૂટ્સ ને વેજીટેબલ્સ ને એવું ઘણું વીણાઈ ગયું છે. મતલબ સવારમાં બહુ વહેલા લોકો લેવા આવવા માંડે. આ બાજુ ફ્રૂટ્સ ને એવું છે, મસ્ત ફ્રેશ ફ્રૂટ ને એવું અહીંયા મસ્ત આવે.
ટોલી લેવાની પકડ લે.
હાલો લઈ લો, તમારે પકડો, હું લેતી આવું બહારથી.
અહીંથી નહીં જવાય, આમ ફરીને જાવ આગળ.
વાંધો નહીં, લઈ આવો. હાલો. વેદાને છે ને ટ્રોલી ચાલુ, એનું એનું સ્ટ્રોલર છે ને એ હાંકતું જ જવાનું. જો સ્ટોપ થાય ને એટલે ઈ એવું સાઈન આપે. આમ ચલાવ્યા કરો ને તો કાંઈ વાંધો ન હોય બેનને. કા બહુ વરસાદ આવે છે દીકા. હાલો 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 હાલો, પાછા આમ વયા જઈ. વૈધો આ તો મેં કીધું અંદર બિલિંગ કરાવે છે ને એના પપ્પા ત્યાં વયા જઈ બહાર. આહાહાહાહા. આહાહાહા. જો આટલું બધું વેજીટેબલ લીધું છે અને ફ્રૂટ ને આજે છે ને પમ્પકિન લીધું છે મારા કાના માટે. આનું તને સૂપ બનાવીને પીવડાવીશું તને, પમ્પકિન સૂપ. કોળું છે આ, કોળું. હમ બહુ હેલ્ધી હોય હો આ, બહુ જ હેલ્ધી હોય. પછી હા, ઓટ્સ લઈ આવ્યા છે.
બ્રોકોલી ને સલાડનો સામાન છે બધો. હમ હું કેટલું બડબડ કરી ગઈ કંઈક.
કંઈક સમજાય એવું બોલો.
એ કહેના ક્યા ચાહતે હો?
તાક્યા.
નહીં. અહીં મીમી કે તો મીમી મીમી એમ બોલવાનું કોણ તો કે પાપા. હમણાંથી એવું શીખી છે, નકર એવું ન કરતી. મમ્મા મમ્મા કાનું મમ્મા મમ્મા બોલ. એને છે ને આ બધું લેવું છે ને, આમ મન ઓલું થાય છે કે હું આ કેમ પકડી લઉં. જો જો જો, હક નથી એને અંદરથી, એમ થાય કીડિયું સડે છે કે આ કેમ હું પકડું બધું. જો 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 જો, બુક વાંચો. શું કરે છે કાન્હા? શું કરે છે? વાંચો વાંચો. કાન્હા કાન્હા છે જો અંદર. કાન્હા ક્યાં છે? જો, વાવ, હા કાન્હા છે. કાન્હા, હા વાંચો, જો વાંચો. કાન્હા કાન્હા જો, કાન્હા અહીંયા સારથી બન્યા છે જો. વાંચે કેવી વાંચે હો બુક, આમ ખોલે પછી આમ કરે, આમ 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 આંગળી ફેરવે વાંચતી હોય ને એમ. ફેગવાય નહીં બુકને, ન ફેગવાય. હાલ બાને ફોન કરી. હાલ બા શું કરતા હશે? જાગી ગયા હશે. હાલ બાને ફોન કરી. હાકી હાય એમ કે, હાય એમ કે, હાય હાકી. કેટલું ગંદુ ઘર પડ્યું છે આજથી. મને કામ કરવા દે તું થોડુંક, પ્લીઝ કરવા દે ને મમ્માને કામ. હા, કામ જેવી કરવા ઊભી થવે વાહે વાહે દોડે હાલી, કાંઈ કરવા ન દે. પ્લીઝ કરવા દે ને, કલાકનું જ કામ છે ખાલી મારે, ફટાફટ પતાઈ દો. અઘરું થઈ જાય, અઘરું થઈ જાય. આજે અમારા ઘરે એક મહેમાન આવે છે. કાલે અમે મહેમાન થઈને ગયા હતા, આજે અમારા ઘરે મહેમાન આવે છે. સિદ્ધાર્થના એક ફ્રેન્ડ છે, એને બે ડોટર છે, તો એ લોકો આ સાઈડ આવતા હતા ને તો અમારા ઘર બેસવા સાંજે ડિનર માટે આવવાના છે, રોકાવાના છે. એટલે એમ રાત નથી રોકાવાના, પણ ડિનર માટે રોકાવાના છે. તો હું પાઉંભાજીની પ્રિપરેશન કરું છું. પાંચેક વાગ્યા છે અરાઉન્ડ, તો મેં કીધું લાઈને હું કરી નાખું, એ લોકો આવે ને ત્યાં પછી શાંતિથી બેસાય. પછી ખાલી બ્રેડ શેકવાની જ રહીને. વેદા અત્યારે સૂતી છે, સિદ્ધાર્થ એને હિંચકાવે છે, તો મેં કીધું ટાઈમ મળ્યો તો ક્લિનિંગ કર્યું બધું ઘરની અંદર. જો એકદમ ચોખ્ખું કરી નાખ્યું છે ઘર ફટાફટ. હા, મસ્ત કચરું વચરું સ્ટવ સવ ઘર શું કહેવાય, વેક્યુમ ફેરવી દીધું હતું અને આ બધું અહીંયા ક્લીન કર્યું. કિચનમાં થોડું ક્લીન કર્યું, સબ્જીનું બધું રાખ્યું ધોઈ ધોઈને, અને અહીંયા વેજીટેબલ કટ કરીને રેડી કરી દીધા છે કાથરોટમાં. અને હવે આ સાઈડ શું કહેવાય, લસણને એવું બધું પ્રિપેર કરું છું, કાંદાને એની ગ્રેવી કરવાની છે. તો બસ મજા કરશું. અહીંયા આવી રીતના લોકો આવે ને તો ગમે, એટલે એકલું એકલું ન લાગે ને બધાની સાથે. એની બે ડોટર છે, તો એની સાથે એ વેદાને મજા આવશે કે આવું અહીંયા છે લોકો રમવા માટે. ભાજી ડાયરેક્ટ કુકરવાળી બનાવું છું. આ એક બે વાર બનાવી હતી ને તો સરસ બની હતી અને શું કહેવાય, ફટાફટ બની જાય ઓલા કરતાં. કેમ કે પછી મારે વેદા મને કરવા દે ન કરવા દે. તો આમાં ડાયરેક્ટ જ તે તેલ અને બટર નાખી, શું કહેવાય, આદુ લસણ અને કાંદા નાખી દીધા અને બરાબર કાચાપણું નીકળી જાય ને કાંદાનું ત્યાં સુધી સસડાવીશ અને પછી ટમેટાં નાખી દઉં. એ થોડાક ગળે ને એટલે પાઉંભાજી મસાલો, હળદર હળદર નાખી દીધી છે અને હિંગ નાખી દીધી છે. પાઉંભાજી મસાલો નાખી દઈશ, લાલ મરચું નાખી દઈશ, જીરું, બધા મસાલા જે નાખવા એ, પછી વેજીટેબલ નાખી અંદર પાણી નાખીને કુકરની બે ત્રણ સીટી મારી દેવાની. પછી ખોલી, બફાઈ જાય એટલે ખોલીને મેશ કરી નાખવાની અને થોડીક થોડીક ઉકાળવાની, મતલબ જરૂર હોય તો, નહીંતર કાંઈ જરૂર ન પડે એટલી બધી. બે ત્રણ સીટી પડે ને કુકરની એટલે, પણ પાણી જો હોય ને વધારે તો બાફી, શું કહેવાય, થોડીક વાર રહેવા દેવાનું ગેસ ઉપર. તો એ ભાજી મેં ટ્રાય કરીને પછી બહુ મજા આવી ગઈ, એટલે અત્યારે એ જ કરું છું. ફટાફટ બની જાય. હવે છોકરાવાળા છે એટલે હવે આવું ફટાફટ બને ને એવું જ કરવું પડે. એટલે આ કોન્સેપ્ટ મને સારો લાગ્યો તો એવું કરું છું. પછી ફાઇનલ રિઝલ્ટ એ બતાવીશ. ટામેટાં એડ કરી દીધા છે. થોડાક સોફ્ટ થાય ને ત્યાં સુધી કરવાનું આને ને શું કહેવાય, કૂક કરવાનું. અને હવે હું જરાક મસાલા એડ કરી દઉં. બાજુ પાઉંભાજી મસાલો છે મારી પાસે, આ નાખી દીધો એક ચમચી, હજી એક ચમચી, થોડોક, હા બહુ થઈ જશે પછી. પછી આ ધાણા જીરું, આને નાખી દીધું, આટલું તો જોશે. પછી લાલ મરચું છે ને એ બહુ જ તીખું છે, એટલે આ થોડુંક જ નાખીશ. પછી મારી પાસે કશ્મીરી લાલ મરચું છે ને એ ગોતવું પડશે મારે, એ નાખવાનું છે, બરાબર. હવે આ ટમેટાની સાથે સાથે આ મસાલો આમાં ચડી જાય ને તો મસ્ત આમાં બેસી જ જાય એની સ્મેલ. પછી ઓલું નાખી દઉં બધું. આ મસાલાની એટલી જોરદાર સ્મેલ આવે છે ને, મસ્ત આ ગળી ગયું છે ટમેટા અને કાંદા બે. તો હવે સબ્જી બધું નાખી દઉં, પાણી એડ કરી દઉં. ચાલો હવે થોડું થોડું વેજીટેબલ કરી કરીને એવી રીતના મિક્સ કર્યું એટલે હરખું મિક્સ થઈ જાય. મને છે ને હાડું ઉધરસ થઈ ગઈ છે ને તો ગળામાં ખરેડી બહુ પડે છે, એટલે વચ્ચે વચ્ચે એવું થઈ જાય છે થોડું. આ અને સાચી ના વટાણા તો રહી ગયા, લે હું વટાણા એડ કરી દઉં સાથે સાથે. અહીંયા આવા ફ્રોઝન વટાણા હોય પણ આ થોડા કૂક કરેલા હોય એટલે આને બહુ વાર ન લાગે, ડાયરેક્ટ નાખી દઈશ આમાં, નહીંતર વટાણા નો હોય પાઉંભાજી પાઉંભાજી ન લાગે એટલે નાખી દઉં. હાલ વેદો ઉઠી ગઈ, દોઢ વાગે ઉઠી હતી તો સાડા ત્રણ થયું ત્યાં ઉઠી હોત ગઈ. હમ નકર છે ને પાંચ વાગ્યા સુધી સૂતી રહી, સાડા ચાર સાડા ચાર એટલે પાંચ નહીં તો.
એ જી
અને આ અહીંયા કીવી સુધારીને રેડી કરી દીધું છે એનું, એટલે હાલો હાલે ખાઈ જજે હો બધું,
એમ નહીં
એને જાતે ખાવા દ્યો.
તો મારે ત્યાં
હા પપ્પાનો ફોન આવે છે, હાલો. એ શું કર્યું?
મરચું પહેરાવ.
સારું હાલો.
ને કેમ પાછું પહેરાયું
કેમ પાછું પહેરાયું એટલે?
આને? હમણાં તો એ નથી પહેરાયું. શું પહેરાયું? લેંગી પહેરાયું?
એ લેંઘી પહેરાવી ને તે ઈ પાંચ મિનિટમાં પીપી કરી ગઈ. મેં ઘડીક ડાયપર ફ્રી રાખું એમ, તો મેં હાલો પાછું પહેરાવી દઉં. એ
ડાયપર ફ્રી નો હાલે.
જો આમ જો આમ જો, વાવ, આલે તો આલે તો, વાવ, આ ગયું ચુ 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 કે તો પહેરાવું છું કાપડના ડાયપર જ તે, પણ એ રિવ્યુ હું આપીશ એક. હજી મારે અઠવાડિયું થયું છે યુઝ કરવું, એને વાંધો નથી મને આ યુઝ કરવામાં. પછી કીટામ જાહે ત્યારે તો ઓલા જ પહેરવા પડશે એને, પણ ઘરે આવીને એટલીસ્ટ આ કાપડના રહે ને એને થોડુંક લાલ લાલ થઈ જતું હતું કન્ટિન્યુઅસ ડાયપરમાં રહે ને તો. તો મેં કીધું આ ઓપ્શન વિચારીએ તો આમાં એને સારું પડ્યું છે. તો આવા મેં નવ લઈ લીધા છે, દસ એકચ્યુઅલી. તો હવે હાલે છે આવડવા, પછી કહીશું કઈ રીતનું છે એ બધું ડિટેલમાં વીડિયો બનાવીશ એનો. ચાલો ભાજી બની ગઈ છે, જો આવી થઈ છે મસ્ત એકદમ. આ કલર થોડોક લાઇટ કરી નાખે છે, થોડીક ડાર્ક છે અને હજી તેલ છૂટું પડ્યું છે મસ્ત એકદમ. અને હજી આમાં છે ને થોડોક ઉપરથી વઘાર, કાશ્મીરી મરચું નથી નકર મસ્ત રેડ કલર ઉપરથી વઘાર કરું ને એમાં આવે. ટેસ્ટ કરી લો તો સીધા. અને આ સાઈડ છે પેરું બફાઈ છે અને આમળું નાખ્યા છે, બે આમળા લાવ્યા હતા ને ઇન્ડિયન સ્ટોરમાંથી, કેમ કે થોડાક આ છે ને પેરું છે ને એ થોડાક કાચા જેવા છે, એટલે એને બાઈટ કરવામાં કેવું થાય કે બહુ મોટું બાઈટ લઈ લે ને પછી મોઢામાં ઓલું થાય એને. એટલે આ ફ્રૂટ છે ને એને બાફી શકાય. ઘણા લોકોને વિચાર આવશે કે ફ્રૂટ થોડું બફાય, પણ એપલ છે, પેરું છે, એને તમે બાફીને બાળકને આપી શકો. એટલે એ એવી રીતના કરી છે. અને આમળું અમને ખાવાની બહુ ઈચ્છા થઈ જાય તો એને હારો નાખી દીધું આમાં. બધાય ખાશું, બે નાખ્યા છે એટલે ત્રણ એને હાલ છે. થોડું થોડું ખાઈ લઈને લાવ્યા હતા ઇન્ડિયન સ્ટોરમાંથી તો. અને અત્યારે શરદી છે, શરદી હું ઠંડી છે એટલે આમળા અત્યારે સારા એમ આમે તે. એ જમ જમ મસાલિયો કર્યું મસ્ત સાફ. આઠ મે આઠ પહેલાં ગઈ હતી ને, આઠ મહિના પહેલાં તો એ સાફ કરીને ગઈ હતી, ત્યાં અહીંયા આવીને તે ભરાયેલું હતું હાવ. તો પછી મેં કીધું હાલો પહેલાં ધોઈ નાખી તો કંઈક મજા આવે. અને આમાં જરીક મીઠું ઓછું છે ને તો સંચળ નાખ્યું છે ફ્લેવરિંગ માટે, અને થોડુંક હવે મીઠું એડ કરી દઈએ. બ્રેડ માટે છે ને આ ફ્લાડેન બ્રોટ કરીને આવે, તો આને છે ને વચ્ચે આવી રીતના રાઉન્ડ હોય અને જાડી હોય, આને વચ્ચેથી ભાગ કરવાના બે, અને પછી આવી રીતના આવી રીતના આમાં પીસીસ કરી દેવાના આમ. અને આ કાઇન્ડ ઓફ સોફ્ટ આવે તો ત્યાંના જેવી બ્રેડ જેવી ફીલ આવે, એટલે આ અમે પાવભાજી ત્યાં સાથે આ બ્રેડ જ ખાઈએ છીએ. આમળું અહીંયા બફાઈ ગયું છે, આમાં જરાક ગ્રેટ કરીને વેદાબેનને ખવડાવીએ છીએ. લાદિકા, કેવું લાગ્યું? મસ્તી ન લાગ્યું? હમ લે બસ, આ થોડુંક થોડુંક એક જ ચીર હજી તો. હા, અચમ્મા અચમ્મા લે, કેટલું બડબડ. હા લે,
હવે ન આવે?
હવે નો લો ના લીધું. એને મોઢામાં ઓલો સ્વાદ જાય નહીં. આ તો લુખું ખાતી વસ્તુ, આ બાયફું છે થોડુંક, એનું શું કહેવાય, માઇલ્ડ થઈ જાય ટેસ્ટ, સ્ટ્રોંગ હોય. હા હમ હમ હા, હું ખાશો? આમળું આમળું. હમ હમ.